જુનાગઢમાં નેતૃત્વ ચોમાસુ આગામી દિવસોમાં કેવી રીતે આગળ ધપશે અને જુનાગઢ જિલ્લામાં વરસાદ કેટલો થયો છે અને આગામી કેવો વરસાદ પડી શકે છે જેને લઈને હવામાન કચેરી જુનાગઢના અધિકારી સાથે ખાસ વાતચીત કરી હતી ત્યારે જોઈએ આ અહેવાલમાં હવામાન વિભાગના અધિકારી શ્રી વરસાદને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં હાલ આપણે જોઈએ છીએ કે ત્રેવીસ જૂનથી વરસાદની શરૂઆત જૂનાગઢ જિલ્લામાં થયેલ છે તો અત્યાર સુધીમાં જે વરસાદ છે એને એકસોને અડત્રીસ પોઈન્ટને નવ મિલીમીટર જૂનાગઢ કૃષિ નર્સરી ખાતે નોંધાયેલ છે એટલે આપણે કહીએ તો પાંચ ઇંચ વરસાદ છે એ અત્યાર સુધી આ સિઝનમાં આપને જૂનાગઢ ખાતે નોંધાયેલ છે ભારત હવામાન વિભાગની હવે આગાહી જોઈએ તો આગામી પાંચ દિવસ સુધી હજી પણ જે જૂનાગઢ જિલ્લામાં તેમજ સૌરાષ્ટ્ર વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે જેમાં આગામી ત્રણ દિવસ હજી અમુક જગ્યાએ ભારે વરસાદ પણ પડવાની શક્યતાઓ છે એ જૂનાગઢ જિલ્લામાં પણ જોવા મળી શકશે ત્યારબાદ ત્રણ જુલાઈ સુધી જે વરસાદ છે એ ગતિવિધિ આપને સૌરાષ્ટ્ર તેમજ જુનાગઢ જિલ્લામાં આપને જોવા મળી શકશે એની પાછળનું જો કારણ જોઈએ તો હાલ જે ચોમાસું રેખા છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ ગયું હોય એટલે ચોમાસું બેસી ગયું હોય ગુજરાતમાં તો તેને અનુસંધાને તેમજ નૈઋત્યના પવનો છે એ ગુજરાત તરફ આવે છે તેમજ બંગાળની ખાડીમાંથી જે પણ પવનો છે એ પણ ગુજરાત તરફ ગતિ કરતા હોય અને ઓફ સોરેટ્રોપ રેખા છે એ કર્ણાટક કેરલા થઈ અને દક્ષિણ ગુજરાત સુધી વિસ્તરેલી હોય તો આ બધાની અસરને તળે જે વરસાદનું પ્રમાણ છે એ આગામી અઠવાડિયા સુધી એ આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળી શકશે તેમજ જૂનાગઢ જિલ્લામાં પણ આ વરસાદનું પ્રમાણ આપને જોવા મળી શકશે જે અત્યારે જોઈએ તો જૂનાગઢ જિલ્લાનો વરસાદ કેટલો અત્યારે જોઈએ તો જુનાગઢ જિલ્લામાં અત્યારે જુનાગઢ કૃષિ નર્સિટી ખાતે વેધશાળામાં નોંધાયેલ વરસાદ મુજબ એકસો ને અડત્રીસ પોઈન્ટ નવ મિલીમીટર નોંધાવવા પામેલ છે જો ઇંચમાં જોઈએ તો એ પાંચ ઇંચ વરસાદ છે એ જુનાગઢ ખાતે નોંધાયેલ છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ